આજના આ વિડીયોમાં આપણે નવરાત્રી વિશે 6 વાક્યો લખવાના છે, તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી લેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો વાક્યો લખવાની શરૂઆત કરીએ. નવરાત્રી વિશે 6 વાક્યો. તો પહેલું વાક્ય લખીએ નવરાત્રી વિશે. નવરાત્રી, તમે પણ લખજો મારી સાથે. નવરાત્રી સામાન્ય રીતે, નવરાત્રી સામાન્ય રીતે બે વાર આવે છે. નવરાત્રી સામાન્ય રીતે બે વાર આવે છે. એક ચૈત્ર મહિનામાં, એક ચૈત્ર મહિનામાં અને બીજી આસો મહિનામાં, આસો મહિનામાં. તો નવરાત્રી વિશે પહેલું વાક્ય લખ્યું, તેનું વાંચન કરીએ. નવરાત્રી સામાન્ય રીતે બે વાર આવે છે, એક ચૈત્ર મહિનામાં અને બીજી આસો મહિનામાં. તો મિત્રો ત્યાર પછી લખીએ બીજું વાક્ય, તમે પણ લખજો. એક વાક્ય આપણે લખ્યું છે, ત્યાર પછી લખીએ બીજું વાક્ય. તો ચાલો વાક્ય નંબર 2 લખીએ નવરાત્રી વિશે. નવરાત્રી, બીજું વાક્ય છે મિત્રો, નવરાત્રી એક હિન્દુ તહેવાર છે જે નવરાત અને 10 દિવસ સુધી ચાલે છે. નવરાત્રી વિશે વાક્ય નંબર 2. નવરાત્રી એક હિન્દુ તહેવાર છે જે નવરાત અને 10 દિવસ સુધી ચાલે છે. ત્યાર પછી લખીએ વાક્ય નંબર 3. આ તહેવાર તહેવારમાં દુર્ગાના, આ તહેવારમાં દુર્ગાના નવ સ્વરૂપોની, આ તહેવારમાં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રી વિશે વાક્ય નંબર 3, આ તહેવારમાં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ત્યાર પછી લખીએ વાક્ય નંબર 4. તો વાક્ય નંબર 4 લખીએ, ગુજરાતમાં, નવરાત્રી વિશે વાક્ય નંબર 4 છે, ગુજરાતમાં આ તહેવાર એટલે કે નવરાત્રી ગરબા અને દાંડિયા રાસ માટે ખૂબ જ પ્રખ્યાત છે. નવરાત્રી વિશે વાક્ય નંબર 4 છે, તેનું વાંચન કરીએ. ગુજરાતમાં આ તહેવાર ગરબા અને દાંડિયા રાસ માટે ખૂબ જ પ્રખ્યાત છે. ત્યાર પછી લખીએ વાક્ય નંબર 5. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બના રહેજો અને મારી સાથે વાક્યોને લખતા જજો. તો વાક્ય નંબર 5 લખીએ નવરાત્રી વિશે. લોકો રંગબેરંગી, લોકો રંગબેરંગી કપડાં પહેરીને, લોકો રંગબેરંગી કપડાં પહેરીને ગરબા રમે છે, ગરબા રમે છે. નવરાત્રી વિશે પાંચમું વાક્ય છે, તેનું વાંચન કરીએ. લોકો રંગબેરંગી કપડાં પહેરીને ગરબા રમે છે. ત્યાર પછી લખીએ વાક્ય નંબર 6. નવરાત્રી, નવરાત્રી એ મારો સૌથી પ્રિય તહેવાર છે. તો મિત્રો, નવરાત્રી વિશે છેલ્લું વાક્ય છે છઠ્ઠું, નવરાત્રિ એ મારો સૌથી પ્રિય તહેવાર છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવરાત્રી વિશે 1થી 6 ગુજરાતી વાક્યો લખ્યા, ત્યારબાદ તેનું વાંચન કર્યું. જો તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી લેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરી દેજો અને કોઈ પણ એક સારી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.